Rajkot દુષ્કર્મની વધુ એક ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે અને શહેરમાં રહેતા કોલેજમાં અભ્યાસ કરતી ત્રણ ખાનગી કંપનીમાં નોકરી કરતી યુવતી પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી અલગ અલગ હોટલમાં લઈ મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરવામાં આવતા ડીવાયએસપી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે અને ભોગ બનનાર યુવતીની ફરિયાદમાં આરોપી તરીકે રૈયા રોડ પર ગોવિંદનગરમાં રહેતા પાર્થ લલિતભાઈ ચાવડાનું નામ આવ્યું છે અને ફરિયાદમાં તેણે આરોપી મૂકી જણાવ્યું હતું કે તે સાથે નોકરી કરતી તેની બહેનપણી એક વર્ષ પહેલા સગાઈ હોય ત્યારે જ તેના મંગેતર પાર્થ પાસે પરિચય થયો હતો અને આ બહેન પાસે આવનાર નવા નવા ફરવા સાથે જતી અને મોબાઈલની આપલે થઈ હતી અને ફોનમાં વાતચીત પણ થઈ હતી અને એકલા નાસ્તો પણ કરવા પણ ગઈ હતી અને બહેનમાં મંગેતર સાથે જ પોતાના પિતાના અવસાન બાદ આ પાર્થ સંપર્ક આવેલ. આ તારે તે પપ્પાને નહીં નથી હું અને પરંતુ સાથ સહકાર આપીશ, તારી સાથે આ લગ્ન કરવા રાજી છું અને વિશ્વાસ કરીને આ પ્રયાસના દિવસે માલવીયને બ્રેડવુડ નામની હોટલમાં લઈ અને કરવાની એક શરીર સંબંધ બાંધવા અને જણાવેલ છે કે પાડવાજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું તેમજ આવનારા નવા હોટલમાં લઈ દુષ્કર્મ આચરવાની તેમજ તેને બહેનપણી પર લગ્ન કરવાની વાત કરાઈ અને અંગે જણાવતા તે લગ્નની વાત પાર્થ લગ્નની પાડી દીધી હતી અને લગ્નની લાલચ આપીને નવા વર્ષમાં આચર્યું દુષ્કર્મ અને આરોપી સામે ગુનો નોંધી તેને ધરપકડ કરવામાં તજવીજ કરી હતી. Subscribe my channel.